જય મુરલીધર ફેમિલીને. હાલ વાગી ગયા છે ત્રણ ચાર જે વાગી ગયું છે ને આપણે આવી ગયા છે વેટા સરખા કરવા માટે. બધા રણ વિખેડ પીડ્યા હતા, કટકા કરેલા, પછી એક ખડકી દઈ કે હમણાં થોડાક સમય આમાં બધે પાણી આવે ખોટા ઠાંકાને એવું થાય નહીં કરતા એક બાજુ લઈને સાઈડમાં ખડકી દઈ. કે આવી રીતના બધા બટકા ખડકા છે, કંઈ ઘટે નહીં હવે, એમાં કંઈ ઘટે જ નહીં. આ બધું જૂની આડ હતું ને એ બધું હળગાવી દીધું છે કે કટકા એટલા કરતા એ બધા ખડકી દીધા છે. જે આગળ આમ છે એ ખડકી હાલો, એ આગળ કન્ટિન્યુ રહેજે. એટલે આ ત્રણ ચાર બાવળી હતા એના એ ખડકી દીધા છે. બીજા જે આમ આગળ છે એ કન્ટિન્યુ રહેજે, આગળ આપણે દેખાડી. આપ જોઈ શકો છો આ કંઈક લાલ ચંદન કંઈક આવી રીતનું આપણે પાક્યું છે, કંઈ ઘટે નહીં એવું લાલ ચંદન છે. ઓલા આપણે આગળ ઢોરે તે એટલું લાલ ચંદન ખડકેલું છે, અહીંયા એટલું ખડકી દીધું છે. આપ જોઈ શકો છો કે લાલ ચંદન આવી રીતનું છે. આપણે ના કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરજો આપણો. કંઈ ઘટે નહીં એવું લાલ ચંદન છે. હવે લાલ ચંદન એટલે કાંઈ ન ઘટે એવું લાલ ચંદન છે. લાલ ચંદન એટલે કાંઈ ન ઘટે. જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં લાલ ચંદન. લાલ ચંદનમાં કાંઈ ન ઘટે. કેટલા વર્ષની મહેનત છે તે લાલ ચંદન પાક્યું છે આપણે, કાંઈ ઘટે નહીં એવું. આપણે લાલ ચંદન એટલે ઉતારી લઈએ છીએ, ને કે લાલ ચંદન ઉતારવા રહેવું ને તો હમેથી ભેહું આવે છે એ થોડીક મારકણી છે, ભડકે છે, એટલે બસ એટલું લાલ ચંદન આપણે ઉતારી લીધું છે કે કેટલું લાલ ચંદનના કટકા કરેલું છે. હાલો બીજું પણ એટલું કલેક્ટ કરી લીધું છે લાલ ચંદન. આપણે મુરગનભાઈને સેમ્પલ બતાવવા જઈ રહ્યા છીએ. સેમ્પલ બતાવી દઈએ મુરગનભાઈને લાલ ચંદનનું કંઈક આવી રીતનું આપણું છે લાલ ચંદન.
થોડું અંદર.
અહીંયા છે આ સફેદ ચંદન, આ છે લાલ ચંદન, કાંઈ ઘટે જ નહીં ભાઈ એવું લાલ ચંદન છે. આપણે એટલું સેમ્પલ દેખાડતા આવીએ મુરગનભાઈને, પછી આગળ ડીલ પાકી કરી નાખીએ. આપણી પાસે ઘણું લાલ ચંદન છે, ત્રણ ઢીગલા છે, એક આ સામે છે, એક ઓલા પણ એને એક અહીંયા ત્રણ લાલ ચંદનના ઢીગલા છે, એટલું કંઈક સફેદ ચંદન છે. અને આપણે મુરગનભાઈને પાર્સલ દેખાડવા જવાના નથી, મુરગનભાઈ રાજી રાજી થઈ જવાના છે. આપણું લાલ ચંદન જોઈને કે ઘટે નહીં એવું ચંદન છે આપણું લાલ, આવી રીતનું છે કે આપણે અત્યારે આમ જોઈ શકો છો કે આવું લાલ ચંદન છે, કાંઈ ઘટે જ નહીં.
હા ભાઈ હો.
હવે આપણું લાલ ચંદન તો એ થોડોક એક પાણની તાણ પડી ગઈ લાલ ચંદનને, નકર તો સરખું થઈ જાત લાલ ચંદન, પણ એક પાણની તાણ પડી જાય, વરસાદ મોડો ઓછો છે ને એમાં, નકર તો લાલ ચંદન પાકત કઈ ઘટે નહીં.
દોઢ લાખમાં બે દોઢ લાખમાં રાખવાનું છે ભાઈ.
એટલે ઉપર જે સફેદ ચંદન રહી ગયું છે ને એ રેત નહીં, લાલ ચંદન જ થઈ જાત બધું.
દોઢ લાખમાં વેચવાનું છે.
અને આપણો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે, તો સુધી જય હિન્દ, જય ભારત.